એ બધું નાબૂદ કરવું હશે તો વાઇલ્ડ લાઈફ મેનેજમેન્ટ પ્લાન ને આગળ ધપાવવો પડશે, તાત્કાલિક એને અમલીકરણ કરવું જ પડશે. કારણ કે જે ખાણ ખનીજ છે, સોલાર પ્લાન્ટ છે, પવનચક્કી છે, હોટલો, રિસોર્ટો, ઔદ્યોગિકરણની આપણે જે વિકાસની દોડધામ કરી છે, પણ વન્યજીવોના પર્યાવરણના ભોગે જે વિકાસ છે એ વિકાસ નથી, એ વિનાશ થશે. તો એની માટે વન વિભાગે અત્યારથી જ જે પ્રમાણે આંકડા આવ્યા છે, માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે જે જાહેરાત કરી ગઈકાલે સિંહોના આંકડાની, અને ખૂબ ગર્વની વાત, ગર્વ લીધો આપણે ગુજરાતે અને આપણા માટે ગર્વની વાત છે. પણ ગર્વની સાથે સિક્કાની બે બાજુ છે, તો બીજી બાજુ પણ આપણે જોવાની જરૂર છે કે ભાઈ સિંહો માટેના વ્યવસ્થાપનો અને લાંબા ગાળાના આયોજનો, કારણ કે છેલ્લા 35 વર્ષની અંદર 3 થી 4 ગણી વસ્તી સિંહોની વધી છે, આવનારા સમયમાં પણ વધશે, તો એની માટે લાંબા ગાળાના આયોજનો જરૂરી છે અને વાઇલ્ડ લાઈફ મેનેજમેન્ટ માટે લાંબા ગાળાના આયોજનો ખૂબ જ જરૂરી છે.
જરૂરી. તમે સીએમની જે વાત કરી તમે, આપણા ભૂપેન્દ્ર પટેલ માનનીય મુખ્ય પ્રધાનની, તો એમણે જે જાહેરાત કરી તો એ થોડાક અંશો પણ આપણે સાંભળીએ, કારણ કે એમનો વ્યૂ શું છે એ પણ આપણે સમજવાનો પ્રયત્ન કરીએ અને એમનો જે વ્યૂ છે એના પર આપણે આપણો પોતાનો વ્યૂ પણ વ્યક્ત કરીએ કે સીએમ ભલે કહી રહ્યા છે પણ વાસ્તવિકતા છે એ પણ સાંભળીએ આપણે.
હા.